નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એંશી રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા, મહુવા એકસો પચીસ રૂપિયાથી ત્રણસો ને ત્રેપન રૂપિયા, ભાવનગર એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને બાવીસ રૂપિયા, ગોંડલ એકસઠ રૂપિયાથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા, જેતપુર એકસઠ રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર એકસો પાંત્રીસ રૂપિયાથી બસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી એકસો દસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, તળાજા નવ્વાણું રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા, ધોળાજી સિત્તેર રૂપિયાથી ચારસો ને સત્તર રૂપિયા, મોરબી બસો રૂપિયાથી ચારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયો માટે બસ આટલું જ. વિડીયો.